અમદાવાદમાં ફરી એકવાર ઝડપાયો ગેરકાયદેસર કફ સિરપનો જથ્થો. દાણી લીમડામાં સોસાયટીમાંથી એસઓજીએ એકસો એક કફ સિરપની બોટલ જપ્ત કરી છે. નાસિર મોહમ્મદ હનીફ શેખ નામના શખ્સના ઘરેથી આ સિરપની બોટલ મળી આવી છે. બાવીસ હજાર કિંમતની સિરપની બોટલ સહિત સિત્યોતેર હજારનો મુદ્દામાલ પણ જપ્ત કરવામાં આવ્યો છે. એસઓજીએ આરોપીને ઝડપીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. તો થોડાક સમય પહેલા પણ આ જ રીતે સિરપની બોટલો મળી આવી હતી અને નશાકારક સિરપની બોટલો મળી આવી હતી, ત્યારે ફરી એકવાર આ રીતની નશાકારક સિરપની બોટલો મળી આવી છે. એસઓજી આરોપીને ઝડપીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. દાણી લીમડામાં સોસાયટીમાંથી સિરપની આ બોટલો મળી આવી છે. અમદાવાદમાં ફરી એકવાર ગેરકાયદેસર કફ સિરપનો જથ્થો ઝડપાયો છે. આ વિશે વધુ માહિતી મેળવી અમારા સંવાદદાતા અનિતા પટની પાસેથી. અનિતા, જે રીતે ફરી એકવાર આ રીતે ગેરકાયદેસર જે કફ સિરપનો જથ્થો ઝડપાયો છે, શું વધુ માહિતી?
જી, ખાસ તો જે પ્રકારે કફ સિરપને લઈને ફરી એક વખત નશાનો વેપાર કરતો એક આરોપીને એસઓજી ક્રાઇમે ધરપકડ કરી છે. કફ સિરપની એકસો એક જેટલી બોટલ લઈને અને અન્ય ચીજવસ્તુઓ સાથે આરોપી જઈ રહ્યો હતો. એ દરમિયાન એસઓજીને બાતમી મળતા તેને દાણી લીમડા ખાતેથી ધરપકડ કરવામાં આવી છે. નાસિર શેખ નામનો આજે આરોપી જે રિક્ષા ડ્રાઇવિંગ કરે છે અને સાથે આજે કફ સિરપનો જથ્થો છે તે હેરાફેરી કરતો હોવાનું સામે આવ્યું છે. આ તો કફ સિરપની જે જથ્થો જે અન્ય જે નશો કરતા શખ્સોને વેચવા માટે જઈ રહ્યો હોવાની માહિતી મળી રહી હતી, જેને લઈને હાલ એસઓજી ક્રાઇમે તેની ધરપકડ કરી છે. કફ સિરપનો જથ્થો કબજે કર્યો છે અને આ કફ સિરપનો જથ્થો તે ક્યાંથી લાવતો હતો અને કોને કોને વેચવાનો હતો તે તમામ મુદ્દે તેની પૂછપરછ કરવામાં આવી રહી છે. જી.
જી, આભાર અનિતા માહિતી આપવા બદલ.